આ ગંગડી પોદરા વીણવા વહી જઈએ ને તાર ડોહાને ફોલ આવીને સ્વિમિંગ પુલમાં નાવા લઈ જાવ. એ ડોહા, એ વાલુડા ડોહા, તને હું એક વાત કહું.
પણ શું તું હડકાઈ થઈ હો?
એ ડોહા, હું હે ને મારી માન ઘીરે વહી જતી તે તું ઓલી ગંગડી નાવા લઈ ગયો તો એવું મને લઈ જા ને માર વાલુડા.
લે કેસે નાવા લઈ જા. એ તારા ડોહા ખિસ્સામાં કાબડિયા તો હોવા જોઈએ ને.
ના જાવું હે, જાવું હે નાવા.
ઓહો,
ઓલી ગંગડીને તો લઈ જાતો, હું માણા નથી.
એ પણ કારી ડોર, એ તને એટલી નો ખબર પડે કે તારે આ સીઝન વગર પૈસા નો હોય મારી પાસે. મૂંગી મરને, પણ મૂંગી મર ભાકડો તણમાં હાલ તને સ્વિમિંગ પુલમાં નાવા લઈ જાવ. ઓલી ગંગડીને લઈ ગયો એટલે તને ગુડી જાવ, પણ ઓલી ગંગડીને આવવા તો દે.
એ ડોહા, ના ઈ ના લઈ જાવી લે. ઈ ગઈ તે મને કઈ કીધું તું નથી લઈ જવાનું થતી ને હાલ મારામ.
ઓહો, એ તમે બે કેયું પાક્યું હો?
બાપા હાલો, આ તો 50 વાળો તમને રસગોલો ખવડાવું.
અરે કોઈ વાંધો નહીં, પછી વાળો રસગુલ્લો ખવાય તો.
એ હાલો હાલો.
એ નાનજી, કિનકા જાવ છો તમે?
લે મારી વવે કાંઈક લીલા પીળા લુગડા પહેર્યા નથી, પૂછ્યું નથી.
લીલા પીળા લુગડા તો તારી ડોશી કાયમ પહેરે છે, એમાં પૂછીમાં તને શું થઈ ગયું?
એ ટપુડા ભાઈ, એ અમે તો ઓલું ઓલું હું કે સ્વિમિંગ પુલમાં નાવા જ આવી.
એ હવે વાતું પડી મોટ અને હાલ આમ જો ઓલી ગંગડી આવી જશે ને તો હારે આવવાનો ઓરો કરશે.
બાપા આ બે એકલા જાતા લાગે. હાલો આપણે ગંગડી હાંધા કરીને આપણે જવી નાવા.
ચાલો.
હાલો હાલો હાલો.
હાય, આ મારી માં જમને દૂધ તો આખો વાટકો ભરીને પી જાય. પોદરા વીણવા આવતા તો મારી માને બોર પડે છે. આ તો કામય બધું મારે જ કરવાનું, કોઈ દી કામ તો કઈ કરે નહીં. આ તો મારી માનો ઘરે જઈને વારો હે, તોડી વારું હતો.
એ ગંગામાં, એ તમે પોદરા વીણશો વીણશો ને તા તો ઓલા નાનજી દાદાની સ્વિમિંગ પુલમાં નાઈન વી આવશે.
એ હવે જા જા ખોટા, મારો ડોહો મને કોઈ દી મેકીને ન જાય. મને મારા ડોહા માથે પૂરો પૂરો ગરા લગી વિશ્વાસ છે.
એ ગંગામાં મારું ખોટું લાગે ને તો ટબ્બા પણ પૂછજો લ્યો.
હા હો, એ તો જ્યાં છે, અમારે જવાનું છે.
નો હોય તો હું થોડે થોડે જાઉં.
હા લે. એ અમે આવી હો, અમાર વાટે રીજો. એ હાલો ટબ્બા, હાલો આપણે જવી.
એ ઘર ગયો કા ઓલો ટપુડો ને ભીમલો તો ઓલી ડોશીને હાથા કરશે ને તો હારે થઈ જાય. હાલ હાલ.
મારો રોયો મને મેકીને વિયો જો, પણ તોય ગમી ગાડીમાં જાય, ગમી માં જાય, હારે તો થઈ જ જાઉં.
એ હાલો જલ્દી.
આય સપલી માં ડોહો આલબાદ નીકળ્યો તો.
હા, તમારા ડોહોની તામ સ્વિમિંગ પુલમાં જાતા તા નાવા ને અમે જઈ હી, અમે દૈલીન હાથ કરવા જઈ હી. એ હાલ તુલી જલ્દી હાલ, દૈલીન હાથ કરી આઈ.
એ તો હું જાઉં ખાસા.
એ જો ને બાપા, અહીંયા તારું નથી મારું, અહીંયા નથી તમારા કાંઈ ઘરાણા રૂપિયા કોક સોરી જશે.
તાળા મારવા પડે અને આને લુગડા બદલાઈ દેવા તા.
એ પોતે કેવા પહેર્યા છે અને મારા હારે આવીને મને શરમ થાય, ભૂંડા ભૂંડા લુગડા પહેરી સ્વિમિંગ પુલમાં નાવા આવે છે.
એ નહીં, પણ આ છે મજા હો કા.
એ આમ જો, અને તું અહીંયા કરે જ્યાં આવ્યા તોફાન નો કરતો. મારા હારે ને હારે રીજે, આપણે બે માં દીકરા હારે નાખ્યું.
મને એની ઉપાધિ નથી, પણ તું શાંક લપસ્યામાં આમ છટકતી નહીં.
હવે તમારું કરો ને, પોતે તો ઓલફા ફરવા જતા હતા, આમ લપુસું ખાધું કે ઓયમાં ઓયમાં ઓયમાં, જાણે ન્યા કણે જનાવર બટકા ભરતું હોય એમ.
ઓય બાપા, આજ ખાતો ઓલે ડુંગળી જેવામાં ત્રણ દાણ પડવું જો હતું.
ઈ તો ન્યા જઈને ખબર એમને કેવા ડુંગળીમાં પડો હો.
હાલ હાલ.
એ ડોહા, એ માર વાલુડા ડોહા, તને એક વાત કહું? મને તો એમ હતું કે માર વાલુડો ડોહા આમાં નહીં નાવા લાવે, પણ લાયો ખરા લે.
મારો વાલુડો વાલુડો ડોહો આયો તો આપણા ગામનો બધા આયા છે.
અરે બધા આયા છે. અને ડોશી, આ બધું જોઈને મને ગીત ગાવાનું મન થાય છે હો.
તો ગાવ ને પણ.
ગાઉં છું હો.
એ ગા.
કે ચોટીલા ને પાદર આયુ જુલી વોટર પાર્ક, મને નાવાનું મન થાય છે. કેવી મજા આવશે.
એ ડોહા, કેવું આમ તો ઝાડવા કેવા ને.
આય ડોહા, મને મજા દે હું આમાં ધુમકા મારું.
એમાં પછી નાખ્યું, હજી ઘણું નાવાનું બાકી.
એ ડોહા, આમ તો લપૈસા કેવડા.
આ તો મજા એટલી આવી જાય.
આ પાણી કેવું? આ
એ ઓલીને લાગ્યું.
આમ જો કેવું છે પણ હે.
આ તો મજા આવી જાય, મજા આવી.
આમ જો ઓલું ઝૂંપડું. એ ડોહા, એ ડોહા, મને કાંઈક ક્યાંય થાય. એ ડોહા, મન કાંઈક ક્યાંક થાય, પણ હું થાય ન ખબર. એ ડોહા, હું આવું હો.
એ પણ તું ક્યાં જા?
એ હું બેઠું આઠ માલા કાંઈક. આમ જો કેવડો મોટો કાંઈક. હવે હરખું આયું અત્યાર લગન આમ બધું જોઈ હરખાયા દેતી જાય છે. કેવો માલો કાંઈ વાલુડો વાલુડો. હાશ, કોઈ માણસ જોઈ નથી ને ભાઈ. હવે હરખો એ આવજે કાંઈકમાં, તું આવજે. એ હાલ ડોહા, એ હવે મને કઈક હરખું આયું.
આમ જો,
મને
મોજ મસ્તી જ કરવાની હોય.
હા.
No, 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 no.
એ મજા આવી ગઈ આજ તો.
મજા આવી.
એ મને તો આજ મજા જ આવી ગઈ.
ખરે ખરી.
હાલો હાલો પાકા જઈ. એ ડોહા, મજા આવી જાય.
કેવી મજા આવી હે?
એ ડોહા, એ આ તો તે જામો પાડી દીધો. એ મારા વાલુડા વાલુડા ડોહા, મને તો મજા જ આવી ગઈ.
મારા વાલુડો વાલુડો. એ બાબુભાઈ, એ તમારા સ્વિમિંગ પુલમાં તો આજ તો અમને મજા જ આવી ગઈ.
આમ જાઓ, તમને બહુ મજા આવશે.
મારા વાલુડા વાલુડા ડોહા, મને તો મજા જ આવી ગઈ.
મારા વાલુડો વાલુડો ડો.
બધું ઠેલાની લીધું ને કાંઈ પડ્યું નથી રહ્યું ને?
હવે અત્યારે બધું તમે સંભાળો હો. અત્યાર સુધી તો કેવા લપસ્યા ખાતા ને ધુમકા ખાતા ને ત્યારે કાંઈ સાંભળ્યું નહીં તમને.
હાલ હાલ હવે બધું લઈ લીધું હોય તો. અને ઓલી ગંગડી ડોશીની ને હાથ કરીને
એ તમારા બાપનું શું જાય છે ઈ નો આવે તો આમ મરો ને તમે એને આવો તો આવે, નકર જુતેલ લો.
પણ ગામના હે.
ડોહા મને મજા જ એટલી આવી જાય. લપુચા ખાવાની કેવી મજા આવે દાદા.
જોયું ને ડોશી, તમે તમારા બાપના ઘરે કોઈ દી કઈ ભાડ્યું તું? એ તો આ નાનજીના રાજમાં તમને કેવું દેખાડ્યું, કેવું નાવાનું.
મારા વાલુડો તો એ નવરાયા. એને આ ગંગડી તો આમ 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 કેવી કરતી હતી.
ઓય સમજી હાલ આપણે પાછી.
એ હવે આમ ભાઈ મરતી એ કાલ પૈસું મરજો. હાલો હવે એ વાડીએ ઢોરા રેઠા છે.
આય ડોહા, પાણી કેવું હલે?
મને તો મજા જ એટલી આવી જાય. એ લપુચા કેમ થાય આમ?
આમ
આમ જો
અને એમાં પાણી છીકો પડી ગયો ને તો આ હોરો દેખાય.
હોર દેખાય એવું.